હવામાન નિષ્ણાંત Ambalal Patelની એક આગાહીએ રાજ્યના લોકોની, ખાસ કરી ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. જેટલી ગરમી સામાન્ય રીતે એપ્રિલ મહિનાના અંતમાં સુધીમાં પડતી હોય છે, એટલી જ ગરમી આ વર્ષે એપ્રિલની શરૂઆતમાં જ પડવાની છે. અંબાલાલની આગાહી પ્રમાણે કેટલાક વિસ્તારોમાં ગરમીનો પારો ચુમ્માળીસથી પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી જશે. આ સાથે પંદર એપ્રિલ બાદ હવામાનમાં પલટો આવશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. એપ્રિલમાં હળવા વરસાદની આગાહી છે. છવ્વીસ એપ્રિલ પછી આકરી ગરમી પડશે. વાતાવરણમાં સતત ફેરફાર થવાના કારણે કેરીના પાક પર વિપરીત અસર પડવાની અંબાલાલે ચેતવણી આપી છે.
એ એપ્રિલના અંતમાં પડવી જોઈએ તે ગરમી અત્યારથી જ પડશે, એટલે રેકોર્ડ તોડ ગરમી પડવાની શક્યતા રહેશે. તારીખ દસમી એપ્રિલ સુધીમાં તો મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકવાની શક્યતા રહે. ખાસ કરીને હીટ વેવની શક્યતા ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં વધુ રહેવાની શક્યતા રહેશે. ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા ઘણા ભાગોમાં રહેશે, પરંતુ ઉલ્લેખનીય છે ત્યાંની અસર ગુજરાતમાં ઓછી થશે અને આ પવનની ગતિ તો આમે એપ્રિલ માસમાં રહેવાની શક્યતા રહેશે, જેના કારણે આંબાની કેરી ઉપર તેની અસર થશે અને મહુડાના પાક ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે.